નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં શ્રમજીવી લોકોને એક જ સ્થળે ઉમદા ભોજન મળી રહે તેવા હેતુથી ગાંધીનગરની ખૂબ જ જાણીતી અને બહેનો દ્વારા સંચાલિત Purple Woman Club of Gandhinagar દ્વારા કુડાસણ ખાતે સ્લમ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને પૌષ્ટિક ભોજન આપવામાં આવ્યું હતું. આ ભોજન વિના મૂલ્ય સંસ્થા દ્વારા આપવામાં આવ્યું હતું, જેનો લાભ 300થી વધારે શ્રમજીવીઓએ લીધો હતો. સંસ્થાના પદાધિકારીઓએ કાર્યકરો આ પ્રસંગે ઉપસ્થિત રહી અને સેવા કાર્યમાં જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગાંધીનગર ખાતે પર્પલ વુમન ક્લબ દ્વારા અનેકવિધ સેવાકીય કામગીરી કરવામાં આવી રહી છે. રોટરી ક્લબ ઓફ કેપિટલ Gandhinagar દ્વારા રાહેલબા વૃદ્ધાશ્રમ, મગોડી ખાતે પ્રત્યેક વડીલોના આરોગ્યની પ્રાથમિક ચકાસણી તથા ફળ અને દવા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મગોડી સ્થિત ડોક્ટર અલ્પેન પટેલ દ્વારા વૃદ્ધાશ્રમના પ્રત્યેક વડીલો તથા સ્ટાફના સભ્યોની આરોગ્યની પ્રાથમિક ચકાસણી કરવામાં આવી. ત્યારબાદ જરૂરિયાતમંદ વડીલો તથા સ્ટાફ સભ્યોને દવાઓ પ્રિસ્ક્રાઇબ કર્યા બાદ જરૂરી દવાઓ મેળવી અલગ અલગ પેકેટ તૈયાર કરી વ્યક્તિગત દવાઓનું વિતરણ કરવામાં આવ્યું તથા તમામ વડીલો તથા સ્ટાફ સભ્યોને પણ શુભેચ્છા સ્વરૂપે ફળનું વિતરણ પણ ક્લબ દ્વારા સ્થળ પર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ક્લબ પ્રેસિડેન્ટ રાજીવ ભંડારી, સેક્રેટરી અશ્વિન શર્મા, ગૌરાંગ રાવલ, મુકેશ સરૈયા તથા જેબી બારૈયા હાજર રહ્યા હતા. સિનિયર સિટીઝન મંડળ તથા મહિલા શક્તિ મંડળ, રાંદેસણ, ઉર્જાનગર 2 દ્વારા રાજકોટ અગ્નિકાંડના મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ સભા રાખેલ હતી. સાંજે 7:15 વાગ્યા 2 મિનિટનો મૌન પાડવામાં આવ્યું હતું. અધ્યાય 15 શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ અને શાંતિ પાઠ કરવામાં આવ્યો હતો. દેવાધિદેવ પંચેશ્વર મહાદેવ સામે બેસીને સ્વર્ગસ્થ આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી, હે ભગવાન, ફરી આવી સભા માટે ક્યારેય ભેગું થવું ના પડે અને સ્વર્ગસ્થ આત્માઓના પરિવારોને આ કારમાં આઘાત પણ સહન કરવાની શક્તિ આપે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.